હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં રેસકોર્સ ખાતે માલાબાર ગોલ્ડન ડાયમંડ શોરૂમ આવેલું છે, જ્યાં સ્પેશિયલ શોનું આયોજન કરવામાં આવ્યું. આર્ટિસ્ટ્રી શો તેમના દ્વારા લાવવામાં આવ્યો છે, જ્યાં અ, માલાબારના મોટા મોટા શોરૂમ જે અ, દરેક રાજ્યમાં છે તેમાંથી આર્ટિસ્ટ્રી શો માટે સ્પેશિયલ તેમના દ્વારા જે ડિઝાઇન્સ છે તે મંગાવવામાં આવ્યા છે. નવ રૂમ અ, જે શોરૂમમાં નવા કલેક્શન લાવવામાં આવ્યા છે. ત્યાં આગળ સાતમી જાન્યુઆરી સુધી આ જે પ્રોગ્રામ છે તે ચાલવાનો છે, જ્યાં નવા નવા કલેક્શન લાવવામાં આવ્યા છે. નવા નવા આર્ટિસ્ટ્રી શોમાં માટે નવા કલેક્શન લાવવામાં આવ્યા છે, જેથી તમામ લોકો આ લગ્નગાળાની સિઝન છે તેમાં ખરીદી કરી શકે. તે માટે માલાબાર ગોલ્ડન ડાયમંડ શોરૂમ રેસકોર્સ ખાતે નવો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે.
Yes, you all look very beautiful, actually. Thank you. So now let's take a walk. Beautiful.
આજે ત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વર્ષના છેલ્લાના બે દિવસ છે. આજે ત્રીસ ડિસેમ્બરના રોજ મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સનો જે શોરૂમ Vadodara ખાતે રેસકોર્સ રોડ પર આવેલો છે, ત્યાં નવ દિવસ માટે અમે એક સ્પેશિયલ શોનું લોન્ચિંગ કર્યું છે, જેનું નામ છે આર્ટિસ્ટ્રી શો. આ આર્ટિસ્ટ્રી શોમાં અમે ભારત દેશના વિવિધ બધા સ્ટેટ્સમાં, જેમ કે દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ, કેલકટા, બધા મેટ્રો સિટીઝના બધા જે અમારા મલાબારના મોટા મોટા શોરૂમ્સ છે, ત્યાંથી અમે બધા ડિઝાઇન્સ અને અમારા કલેક્શન્સ જે એક જગ્યા ઉપર એકત્રિત કર્યા છે, ખાસ આપણા એનઆરઆઈ કસ્ટમર્સ માટે અને ખાસ વેડિંગ કસ્ટમર્સ માટે. જેમ કે ડિસેમ્બર અને જાન્યુઆરી બહુ લગ્નગાળો હોય છે, એટલા માટે અમે ખાસ આ બે સેગમેન્ટ માટે અમારો આર્ટિસ્ટ્રી શો લાયા છે, જે નવ દિવસ માટે રહેશે. એ સાત જાન્યુઆરી એની છેલ્લી તારીખ છે. આ શોની અંદર અમારા બધા સબ બ્રાન્ડ્સ, જેમ કે માઇન, જે રિયલ ડાયમંડ જ્વેલરી કલેક્શન છે, પ્રિશિયા, જે અમારું જેમસ્ટોન સ્ટડેડ જ્વેલરી કલેક્શન છે, વિરાઝ, જેમાં રોયલ પોલકી, સિન્ડિકેટ પોલકીનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે, અમારું ડિવાઇન કલેક્શન, જે ટેમ્પલ કલેક્શન જ્વેલરી છે, અને એથનિક્સ, જે એન્ટિક જ્વેલરી કલેક્શનનું એક્સક્લુઝિવ ડિઝાઇન્સ છે. સો ઓલ ઓવર ઇન્ડિયાના જે બધા મેટ્રો સિટીઝના જે શોરૂમ્સ છે, ત્યાંથી અમે આ ડિઝાઇન્સ શોકેસ કરવાના છે નવ દિવસ માટે, આગામી નવ દિવસ માટે.
અને એમાં જે તમે ડિઝાઇન્સ કલેક્શન જોશો એ ઓલમોસ્ટ જે સેલિબ્રિટીઝ પહેરતા હોય, જે તમે ફોટોશૂટમાં જોતા હોય, જે સિરિયલ્સમાં, મૂવીઝમાં, લાઈક જોધા અકબર કોન્સેપ્ટ, પદ્માવત કોન્સેપ્ટ, એ બધા તમને અહીંયા શોરૂમ પર વર્ચ્યુઅલી લાઈવ જોવા મળશે. તો હું આમંત્રિત કરું છું Vadodara ની પબ્લિકને, આવો એકવાર અમારા શોરૂમ પર અને ડિઝાઇન્સ નિહાળો. તમે જે કંઈ ડિઝાઇન્સ તમને ગમતી હોય તમે પહેરીને જોઈ શકો છો અને તમે પિક્ચર્સ પણ ક્લિક કરી શકો છો. So thank you, thank you all of.
આજે માલાબાર ગોલ્ડ તરફથી આર્ટિસ્ટ્રી શો, જ્વેલરી શોનું આજે ત્રીસ તારીખથી સાત તારીખ સુધીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે હું અહીંયા આવી તો જ્વેલરી તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર, ખૂબ જ સુંદર કલાકારીવાળી જ્વેલરી માલાબાર ગોલ્ડમાં હું જોઈ શકું છું. હમણાં જ હવે લગ્નની સિઝન આવે છે, તો લગ્નની સિઝન માટે લોકોને હું એવું કહીશ કે એકવાર જોવા આવે માલાબાર ગોલ્ડમાં, જોવે અને અહીંની કારીગરી, કારીગરીને એટલું ખૂબ જ ઝીણવટપૂર્વક કારીગરી કરી છે, તો એ કારીગરીના વખાણ કરે અને પોતાની ગમતી જ્વેલરી અહીંયાથી શોપિંગ કરે એવી મારી ઈચ્છા છે.